વડોદરાના સાંસદનું રાહુલ ગાંધીને યુનિટી માર્ચમાં જોડાવા આમંત્રણ. સાંસદ હેમાંગ જોશીનું રાહુલ ગાંધીને એકતા પદયાત્રામાં જોડાવા આમંત્રણ પાઠવ્યું. પદયાત્રામાં નેતા નહીં, ભારતીય બની જોડાવો. ચૂંટણી સમયે પદયાત્રા બહુ કરે છે, રાજકારણમાં નથી ચાલતા. સાચા અર્થમાં એકતાનો સંદેશો પદયાત્રામાં જોવા મળશે. સરદાર પટેલને કોંગ્રેસે દાયકાઓ સુધી સન્માન નથી આપ્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા કોંગ્રેસ કાર્યકરોની પરવાનગી નથી એવું લાગે છે. દેશના તમામ ધારાસભ્યો, સાંસદોને કેન્દ્ર સરકારનું આમંત્રણ. પાર્ટી પ્રેરિત નહીં, રાષ્ટ્રીય પદયાત્રા તરીકે રજૂઆત કરાઈ. કોંગ્રેસને પણ જોડાવાનું આમંત્રણ. રાહુલ ગાંધી આવશે તો પક્ષનું ભલું થશે. તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ, મંત્રીઓ, ધારાસભ્યો યાત્રામાં જોડાશે.
રાષ્ટ્રીય એકતા પદયાત્રા કે જેમાં 150 યુવાનો તો પોતે કરમસદથી કેવડિયા જોડાવાના છે. આજે માનનીય વડાપ્રધાનશ્રી એનું આજે ફ્લેગ ઓફ કરવાના છે વર્ચ્યુઅલ માધ્યમથી અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ જોડાવાના છે. પરંતુ સાથે સાથે તમામ સામાજિક, શૈક્ષણિક, સ્વૈચ્છિક, રાજકીય, ધાર્મિક સંગઠનો પણ વિવિધ તબક્કે આ યાત્રામાં જોડાય અને એકતાનો સંદેશ પોતે આપવાના છે. આ એકતા પદયાત્રા એ ન ભૂતો ન ભવિષ્યતિ એટલી ખૂબ સારી રીતે આ પદયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે અને વડોદરાના સાંસદ તરીકે ગર્વથી કહેવા થાય કે આ યાત્રાનો સૌથી વધારે રૂટ એ વડોદરાથી પસાર થવાનો છે. ત્યારે લોકસભાના મારા સાથી, વિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન કે જેઓ વિવિધ ચૂંટણીઓ સમયે ચૂંટણીલક્ષી પદયાત્રાઓ કરવા માટે ખૂબ જાણીતા છે, એ આમ તો પદયાત્રાઓના માધ્યમથી ખૂબ ચાલે છે પરંતુ ચાલતા નથી. રાજકીય રીતે કહેવાય તો એ ચાલતા નથી. ત્યારે એવા ભાઈ શ્રી રાહુલ ગાંધીજીને મેં આજે પત્ર લખ્યો છે કે આપ આવો. આ કોઈ ભારતીય જનતા પાર્ટીની પદયાત્રા નથી, આ રાષ્ટ્રીય પદયાત્રા, એકતા યાત્રા છે અને એમાં આપ પધારો. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી એમને પણ આમંત્રણ મળ્યું જ હશે, પરંતુ વિશેષ મેં આજે વડોદરાના સાંસદ તરીકે એમને આમંત્રિત કર્યા છે. એના મુખ્ય ત્રણ ઉદ્દેશ્ય છે. એક તો અત્યાર સુધી એમણે આવી સારા હેતુથી કરવામાં આવનારી યાત્રા ક્યારેય જોઈ નહીં હોય, એની અંદર કયા પ્રકારે લોકો સ્વયંભૂ જોડાય, એકતાના ભાવ સાથે જોડાય. એમની યાત્રાઓના શીર્ષકમાં ઘણીવાર જોડો હોય છે, પણ તેના પછી ઘણું તૂટતું હોય છે, કોંગ્રેસ પણ તૂટી જાય છે. પરંતુ સાચા અર્થમાં ભારતને જોડતી યાત્રા કેવી હોય એનું દ્રશ્ય એમને અહીંયા જોવા મળશે.